લાલ કી જય.
ભલી તમારી દ્વારકાને ભલી તમારી મારવાડ, ભલી તમારી દ્વારકાને ભલી તમારી મારવાડ, રણુજાના રાજા તમે મારે મોલ આવજો.
ભલી તમારી દ્વારકાને ભલી તમારી
મારવાડ, ભલા થઈને મારે મોલ આવજો રે આવજો. ભલી તમારી દ્વારકાને ભલી તમારે રણુજા, ભલા થઈને મારે મોલ આવજો રે આવજો.
ભલી તમારી દ્વારકાને ભલી તમારી રણુજા,
ભલા થઈને મારે મોલ
આવજો રે આવજો.
લીલુડો છે ઘોડલો ને હાથે ભમર ભાલા જો, રણુજાના રાજા વેલા આવજો રે આવજો. લીલુડો છે
ઘોડલો ને હાથ
ભમર ભાલા જો, રણુજાના રાજા વેલા આવજો લીલુડો છે ઘોડલો ને હાથે ભમર ભાલા જો, રણુજાના રાજા વેલા આવજો રે આવજો.
રે આવજો. લીલુડો છે ઘોડલો ને
હાથે ભમર ભાલા
રણુજાના રાજા તમે આવજો રે આવજો.
યજમલજીના બાળ સોને મીરળ દેવના જાયા છો,
યજમલજીના બાળ સોને દેવના છાયા છો,
વીરમ દેવના વીરા વેલા આવજો રે આવજો.
વીરમદેવના વીરા વેલા આવજો રે આવજો.
ભલી તમારી દ્વારકાને ભલું તમારું રણુજા, ભલા થઈને મારે મોલ આવજો રે આવજો.
ભલી તમારી દ્વારકાને ભલી તમારી રણુજા, ભલા થઈને મારે મોલ આવજો રે આવજો.
ભલા થઈને મારે મોલ આવજો રે આવજો.
ભલા થઈને મારે મોલે આવજો રે આવજો.
ચંદ્રના યંજવાળા છે ને તારલિયાના તેજ છે, ચંદ્રના યંજવાળા છે ને
તારલિયાના તેજ છે,
તારલિયાના તેજે વેલા આવજો રે આવજો.
તારલિયાના તેજે વેલા આવજો રે આવજો.
ચંદ્રના યંજવાળા છે ને તારલિયાના તેજ છે,
ચંદ્રના યજવાળા છે ને તારલિયાના તેજ છે,
તારલિયાના તેજે વેલા આવજો રે આવજો.
તારલિયાના તેજે વેલા આવજો રે આવજો.
લીલુડો છે ઘોડલો ને હાથે ભમર ભાલા જો, રણુજાના રાજા વેલા આવજો રે આવજો.
લીલુડો છે ઘોડલો ને હાથે ભમર ભાલા
જો, રણુજાના રાજા વેલા
આવજો રે આવજો.
ઢોલ નગારા વાગે છે ને ઝાલરના ઝણકાર જો.
ઢોલ નગારા વાગે છે ને ઝાલરના ઝણકાર જો.
ધૂપના ધુમાડે વેલા આવજો રે આવજો.
ધૂપને ધુમાડે વેલા આવજો રે આવજો.
ભલી તમારી દ્વારકાને ભલી તમારી રણુજા, ભલા થઈને મારે મોલે આવજો રે આવજો.
ભલી તમારી દ્વારકાને ભલી તમારી રણુજા, ભલા થઈને મારે મોલે આવજો રે આવજો.
લીલોડો છે ઘોડલો ને હાથે ભમર ભાલા જો, રણુજાના રાજા વેલા આવજો રે આવજો.
લીલોડો છે ઘોડલો ને હાથે ભમર ભાલા જો, રણુજાના રાજા વેલા આવજો રે આવજો.
સગુણાબેનના વીર સોને ડાલીબેનની વિનંતી.
સગુણાબેનના વીર સોને ડાલીબેનની વિનંતી.
નેતલના ભરથાર વેલા આવજો રે આવજો.
નેતલના ભરતાર વેલા આવજો રે આવજો.
લીલુડો છે ઘોડલો ને હાથે ભમર ભાલા જો, રણુજાના રાજા વેલા આવજો રે આવજો.
લીલુડો છે ઘોડલો ને હાથે ભમર ભાલા જો, રણુજાના રાજા વેલા આવજો રે આવજો.
પાટ મંડાણા છે ને દીવડિયા પ્રગટાવ્યા છે.
પાટ મંડાણા છે દીવડિયા પ્રગટાવ્યા છે.
જો તુમા દર્શન દેવાય આવજો રે આવજો.
જો તુમા દર્શન દેવાય આવજો રે આવજો.
લીલુડો છે ઘોડલો ને હાથે ભમર ભાલા જો, રણુજાના રાજા વેલા આવજો રે આવજો.
લીલુડો છે ઘોડલો ને હાથ ભમર ભાલા જો, રણુજાના રાજા આવજો રે આવજો.
કાઠીની વિનંતીને હૃદયમાં સ્વીકારજો.
હરિભટ્ટની વિનંતીને હૃદયમાં સ્વીકારજો.
ભક્તોના બેલી વેલા આવજો રે આવજો.
ભક્તોના બેલી વેલા આવજો રે આવજો.
ભલી તમારી દ્વારકાને ભલું તમારું રણુજા, ભલા થઈને મારે મોલ આવજો રે આવજો.
ભલી તમારી દ્વારકાને ભલી તમારી રણુજા, ભલા થઈને મારે મોલે આવજો રે આવજો.
બોલો અજમલ ઘેર અવતારની જય, રામા
પીરની જય.